નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનો અમારી ચેનલ Hasmukh MCS Wale અંદર. દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ રાશન કાર્ડ ધારકોને હવે એક છેલ્લી તક આપવામાં આવે છે. ઘણા બધા મિત્રો હવે 80% કેવાયસી કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે, માત્ર ને માત્ર 20% કામગીરી બાકી છે. તો ખાસ કરીને દોસ્તો, હવે એક છેલ્લી તક આપવામાં આવે છે રેશનકાર્ડ ધારકોને, છેલ્લી તક. જો દોસ્તો આ તારીખ આપવામાં આવી છે, આ તારીખ સુધી કેવાયસી બાકી હશે તો મફત અનાજ બંધ થઈ જશે. મફત અનાજની સાથે તમામે તમામ જે મિત્રો યોજનાઓ છે, જે કાંઈ તમને લાભ મળે છે, હવે સરકાર છે તે બંધ કરી દેવાના મૂડમાં આવી ચૂકી છે. ખાસ કરીને જે લોકોએ હજુ સુધી કેવાયસી નથી કરાવ્યું તેમને મિત્રો ખાસ કરીને એક વિનંતી કરવામાં આવે છે કે કેવાયસી મિત્રો હવે કરી દેજો, અન્યથા તમને એક પણ લાભ મળશે નહીં. જો તમે કોઈ સરકારી યોજનાનો લાભ મેળવી રહ્યા છો અને હજી સુધી તમારા રાશન કાર્ડનું કેવાયસી નથી કરાવ્યું તો રાશન કાર્ડનું કેવાયસી કરવાની છેલ્લી તારીખ દોસ્તો અહીં જોઈ શકો છો, આખો મહિનો ફરી એક વખત સરકારે જાહેર કરી દીધી છે તારીખ 30 જૂન સુધી. મિત્રો આજે હાલ જૂન મહિનો ચાલુ છે તો તેની છેલ્લી 30 તારીખ સુધીમાં તમને મિત્રો કેવાયસી કરવા માટે અપીલ કરવામાં આવે છે. એક નમ્ર અપીલ કરી છે સરકાર દ્વારા કે મિત્રો તમે કેવાયસી કરાવો, અન્યથા તમારું રાશન બંધ થઈ જશે, તમને મળતું અનાજ છે જે મિત્રો તમારું બંધ થઈ જશે તો ઘણા બધા છે આગળ તમારે મિત્રો કાર્યો અટકી શકશે. આટલા માટે ખાસ કરીને સરકાર એક વખત વિનંતી કરી રહી છે કે મિત્રો છેલ્લી તક હવે આપવામાં આવી છે, કેમ કે હવે માત્ર ને માત્ર થોડા એવા લોકો બાકી છે. જો આ લોકો નહીં કરાવે કેવાયસી તો સરકારને એમ થશે કે આ લોકોને અનાજની જરૂર નથી અને તેમનું રાશન કાર્ડ છે તે સંપૂર્ણ બંધ કરી દેવામાં આવશે. રાશન કાર્ડ એ ગરીબ અને ઓછી આવક ધરાવતા પરિવારો માટે એક મહત્વનો દસ્તાવેજ છે, પરંતુ અનેક લોકો એવા છે જે આ સુવિધાનો મોટો અથવા ખોટો લાભ ઉઠાવી રહ્યા છે, જેને રોકવા માટે સરકારે તમામ લોકો માટે રાશન કાર્ડનું કેવાયસી ફરજિયાત કર્યું હતું. રાશન કાર્ડ દોસ્તો ગરીબ અને આવક જે ઓછી આવક ધરાવતા લોકો છે તેમના માટે એક મહત્વનો દસ્તાવેજ, જેમને મિત્રો વિદ્યાર્થીઓ ભણતા હોય છે, જેમના વાલીઓનો રાશન કાર્ડ હોય તો તેમને જરૂર પડતી હોય છે. કોઈ પણ એવી નાની એવી યોજના છે, જેમ કે પંડિત દીનદયાળ યોજના છે, કુંવરબાઈનું મામેરું યોજના છે, કોઈ પણ યોજનાનો લાભ તમે લેવા જાઓ તો ત્યાં મિત્રો તમારું રાશન કાર્ડ છે તે માંગતા હોય છે. સ્કૂલની અંદર એડમિશનની અંદર ઘણી બધી વખત રાશન કાર્ડ માંગતા હોય છે, શિષ્યવૃત્તિની અંદર માંગતા હોય છે, આરટીઈ ના ફોર્મ ભરો છો બાળકોના, તેની અંદર પણ તમારું રાશન કાર્ડ છે તે માંગવામાં આવતું હોય છે. તો દોસ્તો આ એક જરૂરી તમારો દસ્તાવેજ છે, તમે તમારે શરૂ રાખવો જોઈએ. ત્યાર પછી આગળ જોઈએ તો કે લાંબા સમયથી કેવાયસી ની પ્રક્રિયા લાંબા સમયથી કેવાયસીની પ્રક્રિયા છે તે કરવાની પ્રક્રિયા ચાલુ રહી છે, છતાં પણ હજુ અનેક લોકો કેવાયસી કરાવ્યું નથી. જો તમે કેવાયસી નહીં કરાવ્યું તો તમને પણ અનાજનો લાભ મળવાનું બંધ થઈ શકે છે. મિત્રો, આગળ મેં તમને જે રીતે વાત કરી હતી, અનાજની સાથે સાથે ઘણા બધા લાભો પણ બંધ થવા જઈ રહ્યા છે. તો ખાસ કરીને આ કેવાયસી કરાવવું આવડું મોટું કામ નથી, માત્ર ને માત્ર 5 મિનિટનું કામ છે. 5 મિનિટની અંદર તમારું કેવાયસી તમે તમારા ઘરે બેઠા મોબાઈલની અંદર સરળતાથી કરી શકો છો. અને મોબાઈલની અંદર જો મિત્રો તમારી પાસે મોબાઈલ નથી, ઘણા બધાને પ્રશ્ન થાય કે અમારી પાસે મોબાઈલ નથી, આવડતો નથી, તો માત્ર મિત્રો તમારું પંચાયત ઓફિસ છે, તમારી પોસ્ટ ઓફિસ છે, ત્યાં જઈ અને તમે માત્ર મિનિટોની અંદર આ કેવાયસી કરાવી શકો છો. પરંતુ શા માટે નથી કરાવતા એ હજુ સુધી સમજાતું નથી. તમને કેવાયસી એટલો બધો સમય આપવામાં આવ્યો છે તો શા માટે નથી કરાવ્યું? રાશન કાર્ડનું કેવાયસી કરવાની હવે મિત્રો છેલ્લી તારીખ છે, ગણતરીના દિવસો રહ્યા છે, તો ખાસ કરીને કેવાયસી કરાવી લેવું. જો તમે કોઈ સરકારી યોજનાનો લાભ મેળવી રહ્યા છો અને હજુ સુધી તમારું રેશનકાર્ડ કેવાયસી નથી કરાવ્યું તો કેવાયસી મિત્રો તમારું રાશન કાર્ડ છે તે રદ થઈ શકે છે. સાથે સાથે અનાજ મળવાનું પણ બંધ થવાનું કરી દેવામાં આવશે. રાશન કાર્ડનું કેવાયસી કરવાની છેલ્લી તારીખ 30 જૂન છે, તો આ તારીખ પહેલા ફરજિયાત રેશન કાર્ડનું કેવાયસી કરી લેવા સરકાર દ્વારા અપીલ કરવામાં આવી છે. ખાસ કરીને અત્યારે મિત્રો હાલ રેશન આખી શોપ બંધ થવાનું મુખ્ય કારણ હોય તો આ કેવાયસી છે. કેમ કે મિત્રો અનાજ લેવા જે લોકો જાય છે તેમને દુકાનદારો સાથે, જે રાશન શોપ ડીલરો છે તેમની સાથે બોલવાનું થતું હોય છે, કેમ કે તેમના રાશન કાર્ડમાંથી નામ કાઢી નાખવામાં આવે છે. કાઢી નાખવામાં આવે છે એટલે રાશન કાર્ડના દુકાનોમાં તમે અનાજ લેવા જાઓ તો તમને ઓછું આપવામાં આવે છે. તો કહો છો કે આમાં ઓછું કેમ આપો છો? તો દોસ્તો આ ઓછું આપવાનું મુખ્ય કારણ એ છે કે કેવાયસી જો કોઈ લોકોએ નથી કરાવ્યું તેમનું નામ ઉપરથી રદ કરી દેવામાં આવશે, તેમનો જથ્થો પણ આપવામાં આવતો નથી. તો આ કેવાયસી શા માટે તમે નથી કરાવતા? દોસ્તો કેવાયસી કરાવી લો, તમારા માટે ઉપયોગી થશે, નહીતર સરકાર દ્વારા રાશન કાર્ડ છે તમારું બંધ કરી દેવામાં આવશે. એક નમ્ર અપીલ છે સરકાર દ્વારા અને મારા વતી કે દોસ્તો એક કેવાયસી તમે જરૂરથી કરી દો, માત્ર 5 મિનિટનું કામ છે, જેથી તમને મિત્રો આવનારા સમયની અંદર કોઈ પણ જે પરિસ્થિતિ છે તેમનો સામનો કરવો ન પડે. દોસ્તો મિત્રો વિડીયો પસંદ હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.